ગુરુપૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણીમાં ભાવનગર જિલ્લાના ગુરુ આશ્રમ બગદાણા ધામ ખાતે લાખોની સંખ્યામાં ભાવિક મહેરામણ ઉમટી પડવાનો હોય ત્યારે ગુરુપૂર્ણિમા મહોત્સવની પરંપરાગત ઉજવણીની તૈયારીઓ બગદાણા ધામ ખાતે આખરી ચરણમાં પૂરજોશમાં ચાલી રહી છે. બગદાણા આશ્રમ ટ્રસ્ટ દ્વારા અને તંત્ર દ્વારા તમામ તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.
બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે તારીખ નવના રોજ બગદાણાના માર્ગો બાપા સીતારામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ભક્તિભાવભર્યા માહોલ વચ્ચે ગુરુપૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરમાં રાજ્ય તેમજ રાજ્યના લાખો ભક્તજન ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવી ઉમટી પડ્યા હતા. અષાઢી પૂનમના દિવસે અહીં પવન પરિસરમાં સવારના પાંચ કલાકથી ધાર્મિક કાર્યક્રમનો આરંભ થયો હતો. સવારના પાંચ વાગ્યે મંગલા આરતી બાદ સવારે સાડા છ કલાકે ધ્વજા પૂજન અને સવારની આરતી, ત્યારબાદ સાત કલાકે ગુરુ મહિમા પૂજન, જેમાં લાખો ભક્તો ગુરુપૂજનનો લાભ લીધો હતો. સવારે દસ કલાકે મહાઆરતી બાદ મહાપ્રસાદ વિતરણનો પ્રારંભ થયો હતો, જે વહેલે મોડી રાત્રિ સુધી અવિરત ચાલુ રહેશે. આ મહાપર્વમાં દોઢથી બે લાખ શ્રદ્ધાળુઓ બાપાના દર્શને આવવાના હોય તેમના માટે તમામ પ્રકારની તૈયારીઓ ગુરુ આશ્રમ બગદાણા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. તે આખરી ચરણમાં એક હજાર કરતા વધુ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી રહી છે. ભક્તો માટે મહાપ્રસાદમાં લાડુ, ગાંઠિયા, શાક, રોટલી, દાળ ભાતની વ્યવસ્થા કરાઈ હતી. આ માટે બારસો મણ લાડુ, ચારસો મણ ગાંઠિયા, પાંચસો મણનું શાક બકાલું તેમજ બસો પચાસ મણ ચોખા અને એકસો પચાસ મણ દાળ બનાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ રસોડા વિભાગના કામ કરતા સિત્તેર જેટલા ટ્રેક્ટર કામે લગાડાયા છે. તેમજ દાળ ભાત અને શાક બનાવવા માટે મોટા તપેલામાં જગ્યા પર જ મોટા વાલવાળા નાળચા દ્વારા દાળ અને તપેલામાં લઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વિશાળ મોટા લોખંડના ડોમ મંડપમાં યાત્રિકો પરંપરાગત રીતે બેસીને પ્રસાદ લઈ શકે તે માટે બહેનો માટે અને ભાઈઓ માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી.
બજરંગદાસ બાપાની ગુરુ પૂર્ણિમા દિવસે નવ તારીખે ગુરુ પૂર્ણિમા છે. બાપાની ફૂલ તૈયારી બાપાની થઈ રહી છે. આઠ દિવસ અગાઉ સ્વયંસેવકો સેવા આપી રહ્યા હોય, માલ, ગાંઠિયા, લાડુ બધું બની રહ્યું હોય. અગાઉ અમારે કોઠાર બધા બનાવવાના હોય, તૈયાર કરવાના હોય. દોઢથી બે લાખ પબ્લિક પ્રસાદ લેતી હોય. દસ વાગ્યાથી પ્રસાદ બાપાનો શરૂ થઈ જાય, ત્યાર પછી એક ધારો પ્રસાદ ચાલુ રહે અવિરત એમનેમ, અને ગુરુપૂજન પણ ચાલુ હોય. સવારમાં સાત વાગ્યા એનું પૂજન થઈ જાય બાદ બાપાનો પ્રસાદ થાળ ધરાઈ જાય, ત્યાર પછી પ્રસાદ વિતરણ ચાલુ હોય. દરેક સ્વયંસેવકો ગામડે ગામડેથી સેવા આપી રહ્યા હોય, પોત પોતાના વાહન લઈને, અને દમદોટ બહેનો ભાઈઓ બધા દરેક સેવા આપતા હોય, પોતપોતાની રીતે સેવા આપી અને પાછા જતા રહે.
પછી પચીસ વર્ષથી સેવામાં આવું છું અને પચીસ વર્ષથી બાપા સીતારામની આરતી કરું છું, સેવા કરું છું. અને પાંચસો મંડળો ભાઈઓનો છે, પાંચસો મંડળો બહેનોનું છે. ખડે પગે ચોવીસ કલાક રાત દિવસ સેવા આપી રહ્યા છે અને બાપા સીતારામ ધન્યવાદ આપે છે. અને બાપાની કૃપાથી રાત દિવસે રાતે સેવકોને થાક નથી લાગતો. પચીસ વર્ષથી સેવા કરું, મને પણ પગ નથી આંખ નથી દુખતી. અને આવી રીતે બાપા સીતારામની સેવા ભાવથી બધા મંડળો ચાલે છે, બહેનો ભાઈઓનો બધા મંડળો બાપા સીતારામ સેવાથી ચાલે છે. તો બોલો બજરંગદાસ બાપાની.
આ તમામ પ્રકારની વ્યવસ્થા માટે અલગ અલગ ગામમાંથી આવેલ સ્વયંસેવક મંડળને કામો સોંપી દેવામાં આવ્યું છે. આ માટે જિલ્લાના ત્રણસો કરતા વધુ ગામોમાંથી સાત હજાર જેટલા સ્વયંસેવક ભાઈઓ અને ત્રણ હજાર જેટલા બહેનો સેવા આપી હતી, જેમાં રસોડા વિભાગમાં પાંચ હજાર ભાઈઓ અને ત્રણ હજાર બહેનો આખો દિવસ પોતાની સેવા આપશે. જ્યારે દર્શન વિભાગ, ચા પાણી, ભોજનાલય, સફાઈ વિભાગ, સુરક્ષા સલામતી વિભાગ, પાર્કિંગ વિભાગ બે હજાર પુરુષ સ્વયંસેવકો સેવા આપશે. તેમજ સાતસો પચાસ કરતા વધારે કેસરી સાફામાં સજ્જ સ્વયંસેવકો સલામતીમાં સેવા આપશે, જે પોલીસ કાફલા કરતા પણ વધારે છે. તેમજ આ સ્વયંસેવકોને રસોડા વિભાગ, પાર્કિંગ વિભાગ, ઉતારા વિભાગ, મંદિર પરિસર વિભાગ જેવી સેવાઓનો ફાળવણી કરવામાં આવી છે.
તારીખ નવ સાત સત્તરના રોજ પરમ પૂજ્ય બજરંગદાસ બાપુના કર્મભૂમિ બગદાણાની અંદર ગુરુ પૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આ શુભ પ્રસંગ ઉપર દેશ વિદેશના મહેમાનો ઉપસ્થિત રહેશે. અમારી ગણતરીએ એકથી દોઢ લાખ મહેમાનો અહીંયા યાત્રિકો, દર્શનાર્થીઓ ઉપસ્થિત રહેશે. આવનાર મહેમાનોને સગવડ માટે છેલ્લા એક અઠવાડિયાથી પાકી રસોઈ અમદાવાદના અમારા સ્પેશિયલ રસોઈયા બનાવી રહ્યા છે. દરેક વિભાગની કામની વહેંચણી ગોઠવાઈ ગઈ છે. આવનાર મહેમાનોને પંગતે બેસાડીને બહેનો ભાઈઓના અલગ રસોડાએ પંગતે બેસાડીને જમાડશે અમારા સ્વયંસેવકો. અને આ વ્યવસ્થા માટે દરેક વિભાગના અધિકારીઓની મિટિંગ ગયા મંગળવારે અહીંયા હતી. દરેક વિભાગમાં કામની વહેંચણી પૂરી થઈ છે. પોલીસ સ્ટાફની અંદર એકસો પોલીસ કોન્સ્ટેબલો, ચાર પીએસઆઈઓ, પીઆઈ, મહુવાના જાડેજા સાહેબ, ડીવાયએસપી સાહેબની રાહબારી નીચે બંદોબસ્તની વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે. આરોગ્ય વિભાગે એમણે પણ આ આવનાર મહેમાનોને માટે આરોગ્ય માટેના વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે. તેમજ બીજા પણ દરેક વિભાગની અંદર પાણી પુરવઠાની અંદર પણ ક્લોરીન પાણીનું કરી અને દરેક મહેમાનોને પાણી રસોડા ઉપર પોતાને મળી જાય એ રીતે ગોઠવાઈ ગયું છે.
અને આ પ્રસંગે સવારમાંથી અમારો આ કાર્યક્રમ મંગલા આરતીથી શરૂ થાય છે. પાંચ વાગ્યે પાંચથી સાડા પાંચ મંગલા આરતી થશે. સાડા પાંચથી સાતને સાત ત્રીસથી આઠ પિસ્તાલીસ ગુરુ પૂજ ધ્વજા પૂજન થશે. આઠ પિસ્તાળીસથી નવ આઠ પંચોતેર એટલે પિસ્તાળીસ આઠ પિસ્તાળીસથી નવ ધ્વજા પૂજન થશે. નવથી પોણા દસ ગુરુ પૂજન થશે. દસ વાગ્યે પ્રસાદ વિતરણ થશે. આ રીતે સમગ્ર આખા દિવસનો કાર્યક્રમ પણ નિયત થઈ ગયો છે. તેમજ
હાલ કેવા પ્રકારની તૈયારી ચાલી રહી છે?
તેમજ જોર જોરથી દરેક વિભાગની અમારા વોલેન્ટિયર સ્વયંસેવક ભાઈઓ અત્યારે કામગીરી કરી રહ્યા છે. દરેક મહેમાનોને પૂરી સગવડતા મળે એ માટેના દરેક વ્યવસ્થા અહીંયા પૂરી કરવામાં આવી છે. તેમજ અમારા સ્થાનિક ટ્રસ્ટી ભાઈઓ, સ્થાનિક કર્મચારી ભાઈઓ છેલ્લા એક મહિનાથી આ પ્રસંગને વધારે શોભાવવા માટે સતત મહેનત કરી રહ્યા છે. પૂજ્ય બાપાનું નામ સમગ્ર દેશ નહીં પણ વિશ્વની અંદર છે અને દરેક એનઆરઆઈ મહેમાનો પણ અહીંયા ઉપસ્થિત રહે છે. બહારના દેશોના, ગુજરાતના દરેક પણ યાત્રિકો, દર્શનાર્થીઓ અહીંયા આવશે અને દરેકને નિઃશુલ્ક એટલે કોઈ પણ ચાર્જ વગર દરેક વ્યવસ્થા અહીંયા આશ્રમની પ્રણેકા મુજબ ગોઠવવામાં આવેલ છે.
લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાના હોય અને શ્રદ્ધાળુઓને કોઈ અગવડતા ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નાયબ કલેક્ટર દ્વારા પોલીસ અને તંત્રને તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ દિવસે એક ફાયર ફાઇટર અને એકસો આઠ એમ્બ્યુલન્સ ખડે પગે છે. આ ઉપરાંત એસટી વિભાગ ભાવનગર દ્વારા ચાળીસ કરતાં વધારે બસો ખાસ બગદાણા જવા આવવા માટે ફાળવવામાં આવી છે. સલામતી માટે પોલીસ તંત્ર દ્વારા મહિલા police, traffic police, P S I, home guard જવાન તેમજ બે વોચ ટાવર ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ રહેશે. તેમજ એસટી દ્વારા પણ યાત્રાળુઓને મુસાફરીમાં અગવડતા ના પડે તે માટે વધારાની બસો ફાળવવામાં આવી છે. કેમેરામેન પાર્થ ત્રિવેદી સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.